બોરની પાલટી કરે, ભાગવા પડે આ તમે લૂંટાઈ ગયા બોર.
છે આ કાંદા અને અમારી ભાષામાં કહેવાય છે આને ડુંગળી.
ભાગો દે, ભાગો. બે જણા રોવે છે પાછા, હારો હાર રોવે. જો જો, જીગો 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 જો, ઓલાઈ ગયો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણે આજે આપણે બનાવવાની મેગી, અને મેગી આપણે ચાર લીધી છે. અને આ જો જીગુભાઈ આપણે ડુંગળી લઈને આવે છે જો. અને જો આ ટમેટી, આપણે ટમેટા તોડ્યા. નાની ટમેટી છે પણ હાલ છે. મઢની અંદર જઈ હલો, હવે મઢ જ બનાવવાનું છે. જો આ હાર્દિકભાઈ, જો આપણા કોમેડી. જો આ છોકરા બધા રમે પાછા આમ. જો આ અડધા પાછા જો આ બોરની પાર્ટી કરે છે. અને આદેશભાઈ જો ખીડિયા માથે સીડ્યા. આ જો આ બોરની પાર્ટી કરે છે. જો મિત્રો, આ છોકરા બધા બોરની પાર્ટી કરે. આ ભાગલો પાડે. જો આ કીધું ભાઈ લૂંટાઈ ગયા બોર. એ જો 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 આ રોશની બેન આપણે એકલા એકલા બેઠા છે. કા રોશની કોણ ને રાખતું? ઓય આને રાખો તો ખરી. વારો છે રોજ મેગી બની જાવ જો, તમને એક ન દેવું ખાલી. અમે એટલા એટલા જ. આ તો આપણું મરસું છે, મરસું લાલ સટક તીખું મીઠું છે. તીખું મીઠું એટલે મીઠું નથી, ખાલી તીખું છે એમ. બોર જો આદેશભાઈ આપણા બોર ખાય છે ને આને આને પછી કઈ ભાન ન પડતી કેટલું મીઠું નાખી દેવું એમ. આ બધું ખારું બનાવી નાખે છે. નહીં નહીં, ડિલીટ નહીં થાય. આ છે અમારા માતાજીનો મઢ ને જો આ માતાજી છે. તો મિત્રો હવે મઢે મેગી નથી બનાવી, કેમ કે ના મૂળ ફરી ગયું છે. હવે આપણે જઈશું શીકુડી હેઠે મેગી બનાવવા.
મેગી બનાવવા
જો આપણા ગતુભાઈ જો જો આ બધા જો આ તો બધા મેગી તૈયાર કરવા જાય.
સાકુઈ લઈ લીધી છે.
આ બાવળી હેઠે ઊભા રામ જો. હે મરસી કેડે જીલા તો મરસા લે એને આવું કરવું લી.
તો મળશે નહીં.
ઓલે શીકુડી હેઠે વી જાય. હાલો હાલો ના આવી જાય.
ઓલી શીકુડી હેઠે મારા ના ફડો છે.
કાંઈ ન હોય લે.
સાકુ ભરાવી દે કૂતરો આવે.
હવે ચાર મેગી હે, લઈ તો લે ભાઈ. જો ચાર મેગી હે આપણે.
મરસું ઓછું છૂટું મારી પાસે છે મરચું.
આ ગીપી કોની હે? બાલાજીની, બાલાજીની હે.
જો મિત્રો, અહીંયા છે મસ્ત મજાનો સાયો
અહીંયા છે મસ્ત મજાનો સાયા. જો
ને અહીંયા આપણે બે
આ બધા બેહવાનું છે અહીંયા.
તો અહીંયા હું કરતો રાખી
ને અહીંયા બનાવવાની હે મેગી, સુલોઈ કરવાનો હે પાછો અહીંયા.
આ જો અમારે પતંગ ચકાવી હોય તો મિત્રો અમારી પાસે દોરો લઈ જાજો.
આને તો દેશીમાં કહેવાય કણાકો.
હું છે દોરો?
દોરો દોરો જો જો મિત્રો.
દો આમ જો દેશી દોરો, 5 કરોડ નો ખાલી દોરો છે.
ને મિત્રો, તમારે પાણી પીવું હોય તો અમારે પાસે આ બાકસ જડી ગયું.
સી અહીં લાવ્યો.
હા, તોય તે બીજું છે એક. તો મિત્રો,
હાલે તારો દોરો.
જો મિત્રો, આપણો દેશી ચૂલો બનીને તૈયાર થઈ ગયો છે. જો આવો બનાવ્યો છે આદેશભાઈ બનાવ્યો. આદેશભાઈ જો, આદેશભાઈ જો આમ જો કેમ કરે, આ મુકારા તુકારા કરે જો મને.
આ અમારા ટીટિયા લેવા વાળા ભાંગે બોઘા દદાઈ
હા, ટીટિયા વાળા ટીટિયા ભાંગે છે જો. એટલે ઓય જો
બગાડી દેતો નહીં.
તો મિત્રો, આવો અમારે દેશી ચૂલાના ટીટિયા હોય છે.
જો
છત્રપતિ શિવાજી.
અમારા પકોડી ભાઈ છે, મેં કીધું તૈયાર કરે છે. અમારા વિવેકભાઈ હાથ ઈકા પગારા છે.
જો, આ જીગુભાઈ છે હો પાછા આપણા જીગુભાઈ.
જિજ્ઞેશભાઈ કવિરાજ બારોટ ભાઈ.
એ જિજ્ઞેશભાઈ છે હો, જિજ્ઞેશભાઈ મોટા માણસ કહેવાય.
હાલો ગટિયા ટમેટા.
લઈ આ ટીટિયા ભાંગ્યો છે ને જો આ બધી શીકુડીને કલમ વાળેલી છે.
આ જો ટીટિયા
જો આમ તો બધે ઓલી છે, કલમ જ વાળેલું છે.
ઝીણા ઝીણા રાખ. આ ગોરે નકરા આવી જલ્દી.
જો જો કલમ જ વાળે, પણ આ શીકુડીમાં શીકુડા મસ્ત હો, એક નંબર આવે.
આ ગોરે
જો આ બધા જો ટમેટા ટમેટા કટિંગ કરે છે.
સુધારવા મીડા મેં
એટલે ટમેટા થઈ રહી એટલે હા તો રેડી.
છે ને.
હાલો તો રેડી છે.
બે મોટા છે, ત્યાં ત્રણ કાંદા છે મિત્રો.
હા
એટલે કે અમારી ભાષામાં કહેવાય અને ડુંગળી.
જો મસ્ત ટમેટા સુધારે છે. હા એટલે એટલે રેડી. આમ જો
આ કે છે કાંદા અને અમારી ભાષામાં કહેવાય છે આને ડુંગળી.
ડુંગળી, ડુંગળી એટલે અસલ ડુંગળી હો, દેશી ડુંગળી છે.
ડુંગળી ડાળી અંશા.
હા આ ખેતરમાં અમારે મેગી બનાવવા નથી, પણ મેગી જો ખેડાઈ ગયું. જો મિત્રો, આપણા દિવ્યેશભાઈ છે આવડા, જો એ પાણી ભરીને લેવા છે. જો તે આમથી કેટલું આગે કેટલું આગે કેટલું આગેથી પાણી ભરીને લેવા છે.
ના ના, આયા હરખું કેવું નહીં લાય.
એક હાંડો અને આ બોટલ લાવ્યા, પણ બોટલે તો શું થાય. જો આ હજી અત્યારે સુલો જગવા મળ્યા. જો પાણી ગરમ થાય ને પછી મેગી નાખી દે ને સીધી એમ. ને આ ડુંગળી સુધારે છે. જો બે જણા રોવે, બે જણા રોવે છે પાછા, હારો હાર
તો મિત્રો જો સુલો રખતો એટલે જીગા તમે પડખે પડખે આવો આવો.
તે મારું તો આ પાણીનું એલા એવું નો હાલ લાગે.
રોવે. જો આ એટલું આમ જો એટલું પાણી છે ચાર મેગીમાં, એટલું પાણી નખાય કે વધારે નખાય, જરીક કોમેન્ટ કરી દેજો. જો આ ચાર જણાથી સુલો જાય કે ત્રણ જણા આડા હુતા.
તો મિત્રો અહીંયા વા આવે છે તે જગતો નથી સુલો.
લાગતો નથી મિત્રો.
બે બાકસ લે.
જોઈ જો આમ સુલો છે કે જો આને આને દિવાળી અડી. જો જો જીગો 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 જો ઓલાઈ ગયો.
તો મિત્રો
હવે તો હું ઈલા. જો મિત્રો, આપણી દેશી ગાડીમાં બેસી ગયા છીએ. જો આપણે દેશી ગાડી કરી. એટલે અલ્લાહ ભાઈ, અલ્લાહ માં તારી માસીને દે. આ ભાઈ જો હલાવે છે. તો આ બધા બોર ખાઈ લેવા છે અને આ જીગાભાઈ ને બોર છે ને કડવો લાગ્યો. બોર કડવા જીગુ મારી ઉપર થૂકે છે. જો જો આ બોર, જો જો બોર હાટું બાંધે.
જાય છે બોરા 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 આપડા બોરા.
તો આ બોર ખાવા આવ્યો પણ એક બોર જ ન મળ્યો. બોરા બોરા બોરા.
હડેલો નીકળો, હડેલો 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 હડેલો
તો વિવેકભાઈ બોર ખાય. જો આને આને બાટલો વાઈ ગયો હમણાં.
હડેલો હે, જો હડેલો.
આ ચીકુડાયેલા ખોટા પડે ભઈ આ શેરમાં પડશે એલા.
જો મિત્રો, આવડા ભાઈ બહુ સંસલ કરે છે સંચાલન, એન્કર કહેવાય, એન્કર.
આમ જો
આ ભાઈ ડાયા છે તો
હા ભાઈ બહુ દયા છે, ઈ ભાઈ બહુ દયા છે.
ઓય, મારી વિશે કઈ બોલ્યો તો આ ભાઈ ને.
આ ભાઈડું છે, આ બોલવાનું છે. હા
એટલે મારા ભાઈબંધ પાસે હંધા હારે છે એક.
હા, તારો ભાઈ બનજો તેલ મારે.
એમ નહીં, એક સપ્પી વગાડી એટલે હંધા આવી છે.
એ
એટલે એ
જો મિત્રો, આપણે જો મેગી નાખી દીધી છે તપેલામાં, અને જો તપેલું ન કહેવાય, તપેલી કહેવાય, પણ જો 4 મેગી નાખી, એક આની હેઠે છે, ફૂલ ગરમ પણ થઈ ગયું છે. અને આ ટમેટા ડુંગળી ને એવું નાખવાના ને, ટમેટા ડુંગળી ને એવું બફાઈ જાય.
ઓનલાઈન મની
તો એટલા સીવા આપણે મેગી ખાવા વાળા ને હું એક.
ઓનલાઈન મની
આ તો જીવુભાઈ અપલખણા ભાઈ કહેવાય. આ હમણાં ઘડીક પેલા ઓલા પોલા પણ ડાળીએ ઊંધે માથે ટીંગાય, કેવા કેવા અપલખણા કહેવાય, વાંદરા ભાઈ કહેવાય, વાંદરા ભાઈ.
એટલે ગતિ તું હેરકો મીકલું તો
સરખું જ છે તે.
જો ગતુભાઈ તો આ જ મેગી બનાવે, મેન મેન માણસ કહેવાય મેગી બનાવવા.
હું તો કઈ બનાવતો નથી, હું તો હું ભાઈ આદેશભાઈ પકાભાઈ.
જો ને પાછો મિત્રો તાપ માઇન્ડ માઇન્ડ છો, એટલો તાપ છો, માઇન્ડ માઇન્ડ છો, ધવાડો કેટલો ખાધો ઈ ઓના બધા આડા ઉભા રહ્યા પછી માઇન્ડ તાપ છો, ધવાડો જ ખાય.
હવે ડુંગળી મસાલો નાખી દઈએ હતી. પકા હાશી. હવે આમ જો પકા હકીકત આમ જો પકા હોળી ખાવા મળી જો પડવા મળી હાશી
જો આ જો આ બેઠા બેઠા આમ આમ જ કરે, ધવાડો દવા નીકળ્યો ના. જો
વેતા કે
પકા નાખી દઈએ.
ધવાડો બહુ છે.
તો મિત્રો મસાલો મસાલો
દિવસ થાળી આમ લાતો મસાલો આપી દે
હા નાખી દેવી ને, હા નાખજો નાખજો. હાલો હવે
સાકુ મેં
લાય ભાઈ
મસાલો નાખી દીધો
નાખો લઈ
ને. મેગી બનાવવા માટે એટલી મહેનત કરવી પડે ને પાછું એડવર્ટાઇઝમાં શું બતાવે ખબર હે મિત્રો, 2 મિનિટમાં મેગી તૈયાર.
સાજુ
આમાં 2 મિનિટમાં કેમ મેગી તૈયાર કરવી કહો?
2 મિનિટમાં લેવાની નહીં.
2 મિનિટમાં થાય લેવાની હોય ને. જો ગતુભાઈ બધો મસાલો નાખી દીધો છે.
હાલે.
એ મઢે બધા છોકરા હતા રમતા, હા એ બધા હવે વૈયા ગયા, એટલે હલાઈ નાખો નહીં હવે,
હા હા ભાઈ, એ કસ્તુર હું આમાં નડ્યા પકા એવું ત્યાં આપણે ગળી દઈ રમતા રમતા
બોલે ના
બધું પાણી બળવા દેવાનું છે અમારે.
હા, ઈ હાલે,
પાણી થોડુંક એવું રાખવાનું હો, મજા આવશે.
પીવાની બહુ મજા આવે. હમણાં ન
મસાલો હમણાં ન હોય ને, થોડીક વાર કમી તેલ લે.
ઈ તો હાવ બગતી એલી ભાંગી જાય પછી.
એ ટીટિયા ટીટિયા હાલ્યો એલા,
નો ભાંગે
ઈ આવો હવે ખાતા જ કરશે.
ખાધા ચાલી કરે શાકમાં તો દે મને, તમે બધા ભૂકો ખાશો હોય
ભાઈ અમે સાયખો ને
ટીટિયા નાખો એલા,
બાઈક વળદા રહી વળદા રહી વળદા
ટીટિયા નાખો.
તો થાય કારે શરૂ થાય
એ તેણે છે, તેણે છે,
3 વાગે
આજલા પાસે.
એક તો માર પાસે તેણે જ છું કાં ને એક માર પાસે છે.
જમવા જમવા નહીં જોયેલા કોઈ આપણે.
જીગુભાઈ. તો મિત્રો અહીંયા અમે આવ્યો હા ને અહીંયા અમને કંઈક એવું જોવા મળ્યું. તમારે ના આને શું કહેવાય જરા કોમેન્ટમાં લખજો. જો તમને ખાલી એટલું જ બતાવ્યું છે. જો જો ખાલી તમને એટલું જ બતાવ્યું છે. આ શું છે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આરો રાય કોમેન્ટ કરી. હાલો જો ભાઈ અમારી દેશી ગાડી છે ને તો સાઈડમાં મેગી પાકે છે, ગતુભાઈ બેઠા ને તો આ બધે તો ગાડી કરે છે. હાલો આદેશભાઈ કરો.
ભાગો દે ભાગો. એટલે કોઈ નહીં એવું ખોટું ખોટું કે આ ભાઈ લોંદા પાવા વાળા છે.
એ ભાઈ, હું નથી, આ વિડીયો વાળા.
દાળ વાગી નથી. તો આ મેગી સડવા આવી ગયા આપડી. જો
તેડી નથી.
હું હલા હોય તમારો.
હલાવ હલાવ, થોડી ઘણી હલાવ બહુ નહીં.
જો દેશી મેગી હો ભાઈ, આ રજવાડી.
હજી દેશી રજવાડી હોય.
જો આ વિવેકભાઈ છે આપડા.
देख सकते हो, हम भी है।
ઓલા ભાઈ હાથ ધોવે છે ને ઓલા પાણી બગાડે છે જીગુ.
આ જોયા મેં ખેર.
જો મેગી.
લઈ દો કહી દે.
જો જો મિત્રો, આપણે મેગી બનીને રેડી થઈ ગઈ છે ને હવે આપણે મેગી ખાઈ, પણ ગરમા ગરમ છે ફૂલ, કોઈ ખાઈ શકતું નથી.
હાથમાં પાવા દો. પગ આમ રે.
જો આમ જો
કાંઈ નહીં, હું તો બોલાવો મળે.
હુવાટો નીકળી જાય આમ. જો સાકુ એ સાકુ એટલે સમસી જ નહીં. જો મેં કીધું હળીએ હળીએ ખાય.
તારી ડોહી ગતિ બહુ ભગે.
ઉભા હું ખાઈ દઉં, ઉભા દો. હવે આ જો ભાઈ હળીએ હળીએ ખાઈ મેગી, સમજી નથી. જો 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 આ જીગાભાઈ જીગા ગોતે. પેલા બેઠા નાનો બેઠા ધીરજભાઈ જો મેગી ના ખાવી આમ જો.
ના તારો કરતા મારે ને ખાવી હો.
કેમ
આમ તો મારા પપ્પાએ મને એમ કીધું કે ખાતો ની મેગી નહીં ખાવાની, એના કરતા વાપરી જવાનું બીજા પૈસા.
ખોટું ખોટું બોલે. જો જો મિત્રો, જો કેટલું ખોટું બોલે. જો આ બે, જો આ બે ના મેગી ખાય ઉપર બે. જો મેગી ખાઈ લઈ, મેગી ખાઈને મળ્યું, બાય બાય. જો મિત્રો, હવે આપણે મેગી ખાઈ લીધી છે ને મેગી ખાઈને આપણે ભાગ્યા છીએ તપિયાલું ધોવા. મઢે પાણી પૂરું થઈ ગયું ને તપિયાનું અડધું ધોવાનું. જો જાય જો જો ને આ જયરાજભાઈ એવા
જો એક ભાઈ કે
રામ રામ ભાઈઓ.
છેલ્લે છેલ્લે, પેલા નો આવ્યા, પેલા નો આવ્યા, નકર આખા વ્લોગમાં આવે. મેગી તો ખાધી ને આમ ને આવ્યા તમે આમ જો. આ ભાઈ તો પાછા પાણી પીને આવ્યા હાંડો આખો.
એ લે
ને આ જયરાજભાઈ તો આપણે અહીંથી ટમેટા લેવા, જરી ટમેટા અહીંથી વાળ તો એ ઓય બાપ ઘૂસવાણો.
પેલા અહીંયાથી લાવેલા હતા ભાઈઓ.
જો મિત્રો, આપણે તો મઢે પાછા આવી ગયા ને તો આ તપેલું ધોવે છે.
તાતા
આપણે આપણા ભાગનું તપેલું ધોઈ નાખો જીગુભાઈ નોર. આ વ્હાઈટ કો ખોટે ખોટનો ગારા વાળો બગાડ્યો. જો હવે ધોવે આમ જો ગારા વાળો આમ ને ખોટે ખોટનું ઓલું કરીને જો તપેલું ધોવે. જો
ગલાસ
ભાઈ ગાડી લઈને આવ્યા છે ને કથા સાંભળવા જાય છે. જો જો અરે ઓલા વિષ્ણુભાઈ જો મેગી ખાધી ની આમ ને આવ્યો જા.
ગાડી લઈને જાય છે. આદો આદો ટકા ભાઈ, આદો જો ભાઈ, આદો જો સાયકલ લઈને ઊભા છે.
જો આ ભાઈ ટકા ભાઈ જો તો મિત્રો, આપણી મેગી ખાઈ લીધી છે ને હવે જો મિત્રો, આપણે મેગી ખાઈને ઘેરે આવી ગયા છીએ ને હવે ઘેરે આવીને હુઈ જાય, કેમ કે વધારે મેગી ખાવા જશે. હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.